હેલો ફ્રેન્ડ્સ, આજે હાલો હું તમને ગામડાની ટૂર કરાવું. અમારા ગામડે જુઓ, પાછળ ફરિયામાં લીંબુનું ઝાડ છે મોટું, કેટલા બધા લીંબુ આવ્યા છે મોટી સાઈઝના. અને આ લીંબુ બારે માસ આવે છે. એકદમ મોટા મોટા લીંબુ છે, જુઓ તમે વિડીયોમાં જોઈ શકો છો. થોડું નજીકથી બતાવું, જુઓ કેટલા મોટા છે. આ છે એક જ છે, પણ બહુ મોટી લીંબુનું ઝાડ છે. જો ચારે બાજુથી ફરતું દેખાડું છું. સવારે તો પાકીને નીચે બધા પડી જાય છે, એકદમ પાકેલા હોય ને એ ખરી જાય છે. જુઓ કેટલા બધા છે. આ છે ખાખરાનું પાન, જે આપણે પળિયા અને પતરાળામાં જમીએ છે એ ખાખરાનું ઝાડ છે, એના પત્તા છે. અને આ છે મીઠો લીમડો. તો મળીએ કાલે બીજા વિડીયોમાં. જય માતાજી.